જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઘણી વખત માણસ ખૂબ મહેનત કરે, પૈસો કમાઈ, પૈસો ઘરે લાવે, પણ આ પૈસો એ સંઘરી ન શકે, બચાવી ન શકે, એના ઘરમાં અને સ્થિર ન કરી શકે, ત્યારે માણસ થોડોક તૂટી જાય છે, નારાજ થઈ જાય કે ભાઈ હું આટલી બધી મહેનત કરું છું, આટલું બધું કરું છું, તો મારે ત્યાં પૈસા કેમ ટકતા નથી? તો મિત્રો, આજનો વિડીયો છે ને બરાબર ધ્યાનથી સાંભળજો. આજના વિડીયોમાં કોઈ વિશેષ જાણકારી જ નથી, આ તમને પહેલાં કહી દઉં. પણ આજના વિડીયોને ફોલો કરશો, આજના વિડીયોની માહિતીને જીવનમાં ઉતારશો તો ચોક્કસ તમારે ત્યાં પૈસા બચશે. કારણ કે પૈસા ન બચવાના કારણો ઘણી વખત એકદમ મામૂલી હોય છે. ઘણી વખત એવા લોકો આવે છે, મને કહે સાહેબ પૈસા નથી બચતા, તો મારે કહેવું પડે કે ભાઈ ખર્ચા ઓછા કરો. તો કે ભાઈ હું તો ખર્ચા જ નથી કરતો, બહાર ખાવા નથી જતો, બીજું કોઈ વ્યસન નથી, બીજા કોઈ શોખ નથી. બરાબર છે, પણ એની રહેણી કરણી એવી હોય, અથવા તો આજનો જે વિડીયો તમે સાંભળવાના એમાંના કોઈ કારણ એના જીવનમાં હોય અને એ માણસ પૈસા ન બચાવી શકે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ મહત્ત્વનો, ચોક્કસપણે બરાબર સાંભળજો, સેવ કરી લો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અમારા વિડીયોઝ, અને યુટ્યુબ જોનારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરે. તો મિત્રો, માનવ જીવનમાં પૈસાનું મહત્ત્વ તો ખૂબ છે, એ તો બધાને જ ખબર છે. હવે આ પૈસાને આપણે ત્યાં રાખવા માટે આપણે શું કરવાનું? તો મિત્રો, સૌથી પહેલાં તો તમારા ઘરમાં જે ઓરાઓ છે, જે પોઝિટિવિટી હોવી જોઈએ તેને સ્થાપિત કરો. અને આના માટે એક બહુ સામાન્ય કામ કરવાનું છે. ઘણા લોકો મેં એવા જોયા છે કે બારી બારણા બંધ કરીને ઘરમાં બેસી રહી. તો આખા દિવસમાં એટલીસ્ટ અડધો કલાક કલાક તમારા ઘરના તમામ બારી દરવાજાઓ ખુલ્લા રાખો, એમાં હવાની અવર જવર થાય, સૂર્યના કિરણો આવે, પવનો પોતાની રીતથી અંદર ઘરમાં આવીને નીકળે, આ રીતની વ્યવસ્થા કરો. જૂની તમારી જે સ્થિર થયેલી નેગેટિવિટી એ નીકળે અને તમારા ઘરનું વાતાવરણ ખરેખર સુંદર થાય, પોઝિટિવ થાય. બીજું બીજું ખાસ કરીને તમારી તિજોરીનું સ્થાન ચેક કરો. જો આ તિજોરી તમે પૂર્વની દિવાલ પર લગાવી છે તો ધન નહીં ટકે, બરાબર છે. ઘરમાં ઈશાન ખૂણામાં લાલ કલર કરેલો છે તો પૈસા નહીં ટકે. એ જ રીતે ઉત્તર દિશામાં ભૂરો કલર કર્યો છે, વાદળી કલર કર્યો છે તો પૈસા નહીં ટકે. તો આવી નાનકડી વ્યવસ્થાઓ જો બદલીને આપણે સુખી થતા હોય તો આને બદલવી જોઈએ. તિજોરીના સ્થાન માટે મારા બે ત્રણ વિડીયો છે ચેનલ પર, એ તમે સર્ચ કરીને જોજો. એમાં મેં દરેક માહિતી આપી છે કઈ રીતની તિજોરી રહેવી જોઈએ, ક્યાં રાખવી જોઈએ, દરવાજો કઈ તરફ ખુલવો જોઈએ, અને ચોક્કસ એની માહિતી તમને એમાં મળશે. આનાથી એક ડગલું આગળ ચાલીએ ને તો આપણા ઘરની સ્વચ્છતા. ઘરમાં જો ગંદકી છે તો એ માણસ ક્યારેય પણ પૈસો નથી બચાવી શકતો. ઘર સ્વચ્છ હોવું ખૂબ જરૂરી છે, ખૂબ જ. ઘરમાં ગંદકી છે તો માં લક્ષ્મીનો વાસ થવાનો જ નથી. ઘરમાં જાળા નહીં બાજવા જોઈએ. છતની ઉપર જે ખૂણાઓ પડે ને એમાં ક્યારે પણ કરોળિયાના જાળા નહીં બાજવા જોઈએ. જાળા બાજશે એટલે શુક્ર એટ એ ટાઈમ તમારો નીચે આવવા માંડશે. ઘરના પડદાઓ, સોફાના કવર, ગાદલા, ગાદલાની ચાદર, તકિયા, તકિયાના કવર, આ બધી વસ્તુઓ સ્વચ્છ હોવી જોઈએ. જ્યાં શુક્ર સારો છે, સ્વચ્છતા છે, ત્યાં માં લક્ષ્મીનો વાસ છે જ. અને આવા ઘરોમાં ચોક્કસપણે પૈસા આપણે બચતા જોઈએ જ છીએ. તે સિવાય મિત્રો, આપણા ઘરમાં ઈશાન ખૂણામાં ગંદકી ના હોવી જોઈએ. ઈશાન ખૂણામાં બહુ વજનદાર વસ્તુઓ ન હોવી જોઈએ. ચોક્કસ તમને ફાયદો થશે. ઘણી વખત માણસ ખૂબ મહેનત કરે છે પણ નથી બચાવી શકતો. અને મિત્રો, બીજું એક બહુ બહુ જ અગત્યનું જે કારણ છે ને એ પણ તમને બતાવું. તમારી તિજોરી દક્ષિણની વોલ પર છે ને ઉત્તર તરફ મોઢું ખુલે છે તો જ તિજોરીમાં લાલ કપડું પથરાય. બાકી બીજી કોઈ દિશામાં, ઉત્તરમાં કે બીજી કોઈ પણ દિશામાં, પશ્ચિમમાં તો તમારી તિજોરી છે તો ક્યારે પણ તિજોરીમાં લાલ કપડું પાથરીને પૈસા સોનું નહીં મૂકો. તમારી સંપત્તિ આવી દિશામાં લાલ કપડાં પર નહીં મૂકો. લાલ કપડું અગ્નિ છે, તમારી આવક ખવાઈ જશે, બળી જશે, તમને ખબર નહીં પડે કે પૈસો ક્યાં જાય છે. તો મિત્રો, આવી નાની નાની બાબતોને જો આપણે ધ્યાનમાં રાખીએ ને તો આપણા ઘરની જે મહેનતની કમાઈ છે ને તે તો બચે જ. અને જો થોડી ચોકસાઈ રાખીએ અને થોડું જીવનમાં ધ્યાન રાખીને આગળ વધીએ તો ચોક્કસ આપણે ઘણા સારા ફાયદાઓ મેળવી શકીએ. અને મિત્રો, આજના જમાનાનું સૌથી મોટું કારણ ચોરી ચપાટીથી કમાયેલો પૈસો, કોઈને દગો આપીને લાવેલો પૈસો, કોઈને ત્યાંથી ચોરી કરીને લાવેલા પૈસા ક્યારે પણ ઘરમાં લાવો નહીં. બેઈમાનીની કમાઈ જે દિવસે ઘરમાં આવશે એના કરતાં દસ ગણો પૈસો એ પાછા લઈને ચાલી જાય છે. સો કમાઈને લાવ્યા ને સો છીનવીને લાવ્યા, ચોરીને લાવ્યા, બેઈમાનીથી કમાઈને લાવ્યા, તો બસો પાંચસો હજાર ગુમાવવાની તૈયારી સાથે ચાલો. સાત્વિક લક્ષ્મી તમને સુખ આપશે. બેઈમાનીથી આપણે જે પૈસો કમાઈએ છીએ ને તે હંમેશા દુઃખનું કારણ બને છે, અને ખોટી રીતે કમાયેલો પૈસો લગભગ લગભગ બીમારીમાં, ચોરીમાં, દંડમાં, સરકારી દંડમાં ચાલ્યો જ જાય છે. આપણે જોઈએ ને ઘણા બધા કર બચાવી દે, પેલો ટેક્સ નહીં ભરે, જીએસટી નહીં ભરે ને પૈસાના થપ્પા કરે, પછી સરકારી રેડ પડે એટલે બધું ચાલ્યું જાય. તો ક્યારે પણ આ વસ્તુથી ડરો નહીં કે ભાઈ મારે ટેક્સ ભરવાનો છે, તે સરકારી કોઈ કામમાં મારે પૈસા આપવાના છે, અને કોઈની પાસે ઉછીને લીધા તે બી જો આપણે પાછા ના આપીએ ને તો બી આપણે પૈસો ન બચાવી શકીએ ભાઈ, કારણ કે એ બી તો દગો જ થયો ને, આપણે બીજા પાસે લીધા ને પછી આપ્યા નહીં. કોઈ માણસ ભૂલથી તમને વધુ પૈસા આપી દે કે ભાઈ આપણે પાંચસો રૂપિયાની નોટ આપી, આપણે અઢીસો લેવાના હતા અને અઢીસોની જગ્યાએ પેલાએ આપણે ત્રણસો ચારસો આપી દીધા ને આપણે લઈને આવીએ, આપણે ખુશ થતાં થતાં ઘરે આવીએ કે મને તો આજે આ વસ્તુ અઢીસોની વસ્તુ સોમાં જ પડી, ભાઈએ મને ચારસો પાછા આપ્યા. અરે ઘરે આવીને ખબર પડે ને તો પાછા જઈને એને આપી આવો, પણ આ પૈસો ઘરમાં રાખશો ને તો એ અઢીસોની વસ્તુ અઢી હજારમાં પડશે. તો આવા નાના નાના કારણો છે. તમારું મન ચોખ્ખું રાખો, તમારો આત્મા તમને કહે છે કે ભાઈ આ વધારાની વસ્તુ આવી ગઈ, એને તરત જેની છે તેને પાછી આપો. અને આવા નાનકડા ઉપાયો, આવું નાનકડું ધ્યાન આપણા જીવનમાં ક્યારે પણ લક્ષ્મીની ખોટ નહીં પડવા દે. તો મિત્રો આ ચોકસાઈ બહુ જરૂરી છે, અને તો જ આપણે આપણા જીવનમાં પૈસાની બચત કરી શકીએ, સારો પૈસો કમાઈ શકીએ ને સાત્વિક લક્ષ્મીનું સુખ મેળવી શકીએ. આજના જમાનામાં છે ને સૌથી મોટો જે તકલીફવાળો પોઈન્ટ છે ને તે બીજો પણ એક છે. કયો? બહેનો દીકરીઓના ભાગ તમે નથી આપતા. આ પણ નહીં કરો, આ પણ ખાસ ધ્યાન આપો. એનો જેટલો હક છે એટલી વસ્તુ એને આપી દો, તો ક્યારેય પણ તમને તકલીફ નહીં પડે. અરે બેન ભાણેજોને દીકરીઓને તમે નહીં આપશો તો કોને આપશો તમે? હે, એ budh છે ને budh જ આપણો વેપાર છે. બહુ જ મહત્ત્વની વાતો છે સાહેબ, બહુ જ મહત્ત્વની વાતો છે. અને આને ચોકસાઈ પૂર્વક સમજશો, જીવનમાં જોડશો તો ક્યારે પણ તકલીફ નહીં આવે. બરાબર છે? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.